મોરબીમાં સમસ્ત મિયાણા મુસ્લિમ સમાજ મહાસંગઠન ગુજરાત ટ્રસ્ટ દ્વારા સાતમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા. ચંગાલશાહ પીરના ગ્રાઉન્ડમાં યોજાયેલ સમૂહ શાદીમાં ગુજરાતભરમાંથી અઢાર યુગલો જોડાયા તેમજ સમાજ અગ્રણી, ધર્મગુરુઓ, સામાજિક આગેવાનો સહિતનાઓએ હાજરી આપી હતી. મોરબીમાં સમસ્ત મિયાણા મુસ્લિમ સમાજ મહાસંગઠન ગુજરાત ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ શ્રી અકબરભાઈ હુસેનભાઈ ભટ્ટીના આદેશથી સાતમા સમૂહ લગ્નોત્સવ ચંગાલશાહ પીરની દરગાહના ગ્રાઉન્ડમાં યોજવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતભરમાંથી અઢાર યુવક યુવતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ સમૂહ શાદીમાં મોરબી શહેર મિયાણા સમાજના પ્રમુખ હુસેનભાઈ ભચુભાઈ ભટ્ટીના આયોજનથી તમામ કન્યાઓને કરિયાવર આપી અમન, એકતા, શાંતિનો સંદેશ પાઠવ્યો હતો. ત્યારે સમૂહ લગ્નોત્સવમાં ગુજરાત કચ્છમાંથી મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ, સામાજિક અગ્રણી અને મુસ્લિમ એકતા મંચ ગુજરાતના પ્રમુખ શ્રી ઇમ્તિયાઝ ખાન પઠાણ સહિતનાઓ હાજરી આપી. આ સાતમા સમૂહ લગ્ન યોજનાર આયોજક હુસેનભાઈ ભટ્ટીએ જણાવ્યું હતું કે હું દર વર્ષે સમૂહ લગ્નોત્સવ કરું અને જીવીશ ત્યાં સુધી કરતો રહીશ અને મને આ સામાજિક કાર્ય કરવાથી જીવનમાં શાંતિ મળે છે, તેવું કહી તેના આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. Bureau report Razak Bukhari, Morbi.
મારું નામ હુસનભાઈ બચુભાઈ ભટ્ટી, મિયાણા સમાજના પ્રમુખ છું મોરબી શાખાના. ને જે આજ સાતમો સમૂહ લગ્ન કરી રહ્યો છું તેને એમાં મને બહુ ખુશી થાય છે. ને આ હાથ સમૂહમાં એકસો ને સત્તાણું દીકરીના લગ્ન કરાયેલ છે. તો આજે મને મિયાણા સમાજના સહસહકારથી આ લગ્ન કરું છું. અમુક ખરાબ કહેતા હોય, અમુક સારો કહેતા હોય, પણ આપણે તો આજીવન હવે આ માની લીધું છે કે હું જ્યાં લગી જીવીશ ત્યાં લગી સમૂહ લગ્ન કરતો રહીશ. મારાથી જેટલો થશે, એક દીકરીનું થશે તો એકનો કરીશ, પાંચનો કરીશ તો પાંચ, પણ સમ જ્યાં લગી મને સહસહકાર જડશે ત્યાં લગી હું દીકરીનો અનલિમિટેડ હું કરવા તૈયાર જ છું. મને એવો કાંઈ ચિંતા નથી કે હું નહીં કરી શકું, બરોબર છે. પણ અમુક માણસોને એમ થતો કે ભાઈ હવે આ કેના માટે કરતો હશે ને આ ખોટો કરે ને, ભલે કહેતા હોય, પણ મને જે આ દીકરીના લગ્ન કરું છું તે પછી મને રોજી રોજગારમાં બરકત મારા પીર મુર્શિદ દે છે. ને આજે તો હું જંગલ સાપીની દરગાહ પાસે જ્યારે આસ્થાનો લીધો છે તો મને બહુ ખુશી થઈ છે કે અઢાર દીકરીના હું લગ્ન કર્યા. આજે મને આજે કરું છું એ મને બહુ શોખ છે. હું હું વર્ષો વર્ષ કરીશ, હું મરીશ ત્યાં લગી આ સમૂહ લગ્ન કરીશ, બરોબર. તો જે આજ હવે મારાથી વધારે બોલાતું નથી.
મુસ્લિમ એકતા મંચ ગુજરાત. આજ રોજ મોરબી જંગલશાહ પીરના આસ્થાનામાં સમસ્ત મુસ્લિમ સમાજ મિયાણા સમાજના મહાસંગઠન દ્વારા અને ભાઈ હુસેનભાઈ ભટ્ટી દ્વારા આયોજિત સાતમા સમૂહ લગ્નમાં અઢાર જેટલી દુલ્હા દુલ્હનોએ પોતાનું નવું જીવન શરૂ કર્યું હતું. આ તકે મિયાણા સમાજના ગુજરાતભરના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હુસેનભાઈ હંમેશા હકારાત્મક કામો સાથે જોડાયેલા અને સેવાભાવી વિચારધારા સાથે જોડાયેલા વ્યક્તિ હોય, સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજના આગેવાનો પણ તેમને એપ્રિશિએટ કરવા માટે, તેમને સાથ સહકાર આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આ તકે તમામ દુલ્હા દુલ્હનોને બધા આગેવાનોએ પોતાની શુભેચ્છાઓ પાઠવી હતી અને મિયાણા સમાજના આ યુવાનો દ્વારા જે દર વર્ષે પ્રયત્નો થઈ રહ્યા છે અને ઘણા બધા સેવાકીય કાર્યો થઈ રહ્યા છે તેમને પણ બિરદાવવામાં આવ્યા હતા. આ તકે અઢાર જેટલા દુલ્હા દુલ્હનોએ પોતાનું નવું જીવન શરૂ કર્યું છે, તેમાં તે જીવન એમનું દાંપત્ય જીવન સુખમય, સમૃદ્ધિમય અને ખૂબ જ સુખમય રીતે રહે તે શુભેચ્છાઓ પણ અમારા તરફથી આજે પાઠવવામાં આવી હતી.
એકસો સત્તાણું.
હુસેનભાઈ અને એમની ટીમ દ્વારા ટોટલ એકસો ને સત્તાણું જેટલી દીકરીઓને મુસ્લિમ સમાજમાં જે ખોટા ખર્ચાઓથી દૂર રહી અને સમૂહ લગ્નને પ્રાધાન્ય મળે તે હેતુથી એકસો ને સત્તાણું જેટલી દીકરીઓને પોતાના ઘરે બારે કરવા માટેના જે પ્રયત્નો એમના દ્વારા કરવામાં આવ્યો છે અને હંમેશા દીકરીઓને સારામાં સારી એમની સંસ્થા તરફથી ગિફ્ટ અને વસ્તુઓ પણ મળી રહે અને ભવિષ્યની અંદર એ સુખમય રીતે અને સમૃદ્ધિ સાથે એમનું જીવન પસાર કરે તે હેતુથી અને મુસ્લિમ સમાજમાં ખોટા ખર્ચાઓ દૂર થાય, યુવાનો વ્યસનથી મુક્ત થાય, મુખ્ય પ્રવાહમાં ભળે અને મુસ્લિમ સમાજનો શૈક્ષણિક, સામાજિક અને આર્થિક વિકાસ થાય, આ હેતુથી આ સંગઠન હંમેશા કાર્ય કરતું આવ્યું છે. અમારા તરફથી આ સંગઠનને અને સમગ્ર મિયાણા સમાજના અને આજે નવું જીવન શરૂ કરનાર તમામ દુલ્હા દુલ્હનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે.